નમસ્કાર મિત્રો, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ. અમે એક જ ઉદ્દેશ, એક જ ગોલથી ચાલીએ છીએ. આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ અને રવિવારના રોજ એક બહુ ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય અમે શરૂ કર્યું છે. આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહત દરના દવાખાને દવાખાનું સ્લમ વિસ્તાર જે જૂનાગઢનો કહી શકાય એવા દાતાર રોડ ઉપર સરસ મજાનું એવું નાનું એવું દવાખાનું શરૂ કર્યું છે, જેમાં જૂનાગઢના ત્રણ ડૉક્ટરો સેવા આપશે, જેમાં ડૉક્ટર જયદીપભાઈ વ્યાસ, ડૉક્ટર અનિલભાઈ જોશી, ડૉક્ટર જ્યોતિષ બાપુ નિમાવત, આવા ત્રણ ડૉક્ટરો શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના દવાખાનામાં સેવા આપશે અને લોકો, જરૂરિયાતમંદ લોકો સેવાનો લાભ લે, બસ એ જ વિનંતી. અને બીજી વાત કરું મિત્રો, અમારો ગોલ ખૂબ જ મોટો છે. શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સદસ્યોનો ગોલ ખૂબ જ મોટો છે. ગોલની વાત કરું મિત્રો, તો આ જ રીતના જૂનાગઢના સ્લમ વિસ્તાર, અલગ અલગ સ્લમ, છ છ સ્લમ વિસ્તારમાં અમારે બધી જગ્યાએ આવા નાના નાના ક્લિનિક કરવા છે, જ્યાં જરૂરિયાતમંદ લોકોને માત્ર દસ પંદર રૂપિયામાં દવા મળી જાય અને એની પ્રાથમિક જે સારવાર થવી જોઈએ તે પ્રાથમિક સારવાર નજીવા મહામૂલ્યા દરે થઈ શકે એવી અમારી અપેક્ષા છે અને અમારી સેવાની ભાવના છે. બસ મિત્રો, વધારે નહીં કહું. અને જેમ જેમ અમને ડૉક્ટર મળતા જશે એમ અમે લોકો આ દવાખાના ખોલતા જશું. જૂનાગઢના અલગ અલગ છ વિસ્તારમાં અમારે દવાખાના કરવા છે. એટલે જો આ મીડિયાના માધ્યમથી ને એ ડૉક્ટર સુધી આ વાત પહોંચે, બસ અમારી આ જ વિનંતી છે. અસ્તુ.
ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમના અધ્યક્ષો દ્વારા આજે જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર નવમાં એક રાહત દરના હોસ્પિટલ ખોલવામાં આવેલું છે અને આ હોસ્પિટલની અહીંયા ખૂબ જરૂરત હતી, તો આ હોસ્પિટલના ખોલવા બદલ શક્તિ ચેરિટેબલના દરેક સદસ્યોને તેમજ ડૉક્ટર સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે, તો આમના માટે ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ.